તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, જય દિશામાં, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. તો મિત્રો બધાને પહેલાં સવાર સવારના ગુડ મોર્નિંગ. તો મિત્રો તમને બધાને પણ ખબર છે કે દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે. તો મિત્રો આપણા મમ્મી પણ દશામાના વ્રત રહે છે, એ માટે દશામાની સ્થાપના મેં કરી છે, તમને હું બતાવું. તો આવી રીતે માતાજીની સ્થાપના કરી છે મેં, તો આવી રીતે, કેમ કે જેને અમાસથી લીધું હોય ને એને કાલ સ્થાપના કરી છે, જેને બળવેથી લીધું હોય ને આ છે. તો મિત્રો આ સિરિયલને એવું બધું ગોઠવ્યું છે, તમને બતાવું. પિન કાર્ડ નાખી જો થાય તો તમને બતાવું. અત્યારમાં આ ચાર્જર છે ને એટલે તમને બતાવું. જો આવી રીતે સિરિયલને એવું કરેલું છે, જો આખામાં ફાયદા લે. તો આવી રીતે કંઈક ડેકોરેશન છે અમારું, કેમ કે ડેકોરેશન ઉપર તો કંઈ થાય એમ નહીં. આમ જો બધી બાજુ દિવાલ ને દિવાલ છે એવું છે. આ એક મિની ગુલાબ છે જો આ કલરવાળો, પણ રાતે રાતે હું તમને બતાવી એક નંબરનું જોરદારનું ડેકોરેશન રાખે છે. આપણે બહુ ખાસ એવું કરતા નહીં, પણ કાંઈ નહીં, આવી રીતે મેં સેવા કરી છે ને આવી રીતે સ્થાપના કરી છે. હું તમને આરતીને એવું તો લગભગ રાતે બતાવી. અત્યારમાં તો હું મમ્મીના કામે જવાનું હતું એટલે વહેલા બધું કરી નાખ્યું, એટલે આપણે કંઈ વીડિયો નહોતો લીધો એવું છે. તો અત્યારમાં જો ખાસ કરીને આપણે એ ઘરે રહેલા છે અને આપણે આખા માતાજીની ધ્યાન રાખવાની છે, દીવાનું પણ ધ્યાન રાખવાનું છે. અંદર તો કાંઈ ન હોય, કેમ કે અહીંયા દરવાજો પેક થઈ જાય છે જો અહીંયા, એટલે નકર હું ખુલ્લું હોય તો ઓલા ખિસકોલા અને મીંદડીનું આવે તો બધું પાડી દે એવું હોય, કાંઈ નહીં. તો તમારા ઘરે પણ દશામાના વ્રત હશે તો જરીક કોમેન્ટ કરજો અને ખાસ જય દિશામાં લખવાનું ભૂલતા નહીં આજે, એવું છે. તો કાંઈ નહીં, અત્યારના જમાનામાં તો આમ દશામાના વ્રત બધા ઘરે ઘરે કરતા, પણ પહેલાંના જમાનામાં કરતા, પણ પહેલાંના લગભગ 500 વર્ષ પહેલાં જ્યારે હું નાનો હતો ને ત્યારે દશામાનું એક વાત તમને કહું. પહેલાં શું કરતા ખબર છે? એક જ દશામાની મૂર્તિ લાવતા, લાવતા નહીં બનાવતા. મારા ગઢામાં રહેતા ને ત્યારે દશામાના વ્રત, ત્યારે એ લોકો શું કરતા, આખું ગામ ભેગું થતું, દશામાની મૂર્તિ બનાવતા. પછી એ ગમે ત્યારે માતાજીનું મઢ હોય કે મંદિર હોય કે આ માતાજીનો કંઈક ઓટલો હોય ના બધી બહેનોને ભેગું થવાનું, ગઢામાં હોય મોટા ઉંમરના જેને વ્રત લીધેલા હોય એ બધાને ત્યાં ભેગું થવાનું. ના બધા ભેગા થાય ત્યાં સુધી આરતી ન થાય, ત્યાં સુધી વાર્તા ન થાય. કેમ કે બધા ઘણા લોકો તે વખતે વ્રત રહેતા. અત્યારમાં તો બધા ઘરે ઘરે સારું છે, ઘરે રહીએ સારું છે અને બધા સમૂહમાં કરે એ પણ સારું છે. ત્યારે એ રહેતા ત્યારે એ કંઈક અલગ જ મજા આવતી, કેમ કે મેં નાના નાના હતા, હારે જાતા, ચોકલેટ ને એવું માતાજીનો પ્રસાદનું આપતા. ને પછી શું કરતા ખબર છે, વ્રત 10 દિવસના હોય છે, 10 દિવસ સુધી વ્રત હોય ત્યાં સુધી બધા જાય. પછી 10 દિવસ પછી બધા બેનો માતા વડીલો બધાયથી એક ફરવાનું, જ્યાં માતાજીનું સ્થળ હોય ના જવાનું હોય, એમાં કંઈક અલગ જ મજા આવતી. નાના હતા ત્યારે તમને કહું, હું ગયેલો છું એટલે તમને કહું. તો પછી 10 દિવસ પૂરા થાય એટલે માતાજીના વ્રત, એટલે બધી બેન શું કહે કે હાલો ને આપણે કંઈક માતાજી ફરવા જઈએ, એટલે દડવા જાય, મીનાવાડા જાય, ગમે આડું સ્થળ આવે માતાજીનું ત્યાં જવાનું દર્શન કરવા એવું હોય. કેમ કે સમૂહમાં હોય એટલે બધાએ હપીને જવું પડે. કેમ કે હું ગયેલો છું, મને ખબર છે, જ્યારે હું નાનો હતો ત્યારે મારા ગઢાવાળે ગયેલો હતો, પણ એ અલગ જ ફિલિંગ હોય છે માતાજીના દર્શન કરવાનો બધા એકારે. ને અત્યારમાં તો ઘરે ઘરે હોય એટલે ગમે ત્યારે, હવે તો ગાડીઓની સુવિધા થઈ ગઈ, પહેલાં તો નહોતી આવી બહુ, એટલે જ્યારે જવું ત્યારે જઈએ કે એવું છે. તો તમે પણ ગયેલા હોય નાનપણમાં દશામાના દર્શન કરવા મીનાવાડા કે દડવા ગમે ના, જરીક કોમેન્ટ કરજો. હું ગયેલો છું, પણ એ નાનપણની વાત જ કંઈક અલગ છે, ત્યારે રહેતા એવડા લોકો મજા આવતી એવું છે. તો અત્યારમાં જો આયા છીએ આપણે, તો કાંઈ આપણે વિડીયોમાં કાંઈ આરતીને અને વાર્તાને હું તમને નહીં બતાવ્યું, પણ રાતે હું એવું લાગે તો બનાવી, નગર કાંઈ, કેમ કે હમણાં 10 દિવસ સુધી દશામાના વ્રત છે રહેવાના છે, એટલે આપણે વિડીયોમાં અવારનવાર આવતા જ રહે એવું છે. તો કાંઈ નહીં, વ્રત તો લગભગ 5 વર્ષ હોય અને 10 વર્ષ હોય, જેને 5 વર્ષ સુધી રહેવાય એને 5 વર્ષ સુધી રહે અને 10 વર્ષ સુધી રહે 10 વર્ષ સુધી. તો કાંઈ નહીં, તમારી સ્થાપના થઈ ગઈ છે ને મમ્મીને લોકો તમને પહેલાં કીધું એ ગયેલા છે કામે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ અલગમાં રહેજો, પૈસા પાછા મળી. હાલો તો મિત્રો, આ જો કિરણ ઘી નાખે છે દીવામાં. કિરણ પણ કહેતી કે મારે વ્રત રહેવા છે, કા કહેતી હતી ને તું? પણ મમ્મીએ એમ કીધું કે 5 વર્ષ હું પહેલાં રહી જાઉં ને 5 વર્ષ તું રહી જા, એટલે 10 વર્ષ બેથી કમ્પ્લીટ થઈ જાય એવું કંઈક કહેતા હતા મમ્મી. મમ્મી નથી ન કરતા, તમને ઘણી વાત એમ કહે, કેમ કે આપણને બહુ ખબર ન હોય, મમ્મીને બધી ખબર હોય એવું છે. ને અત્યારમાં જો કિરણ ઘી એવું નાખે છે, થોડું હરખું કરવા આવી છે એવું છે. કેમ પણ મિત્ર, વાતાવરણ કેટલું શાંત છે. હા, આવી રીતે આ શાંત થાય ને તો મનમાં એમ કે હા શાંતિ મળે એમ, કેમ કે કાંઈ હવસ બવસ કાંઈ નહીં. બહાર અત્યારમાં અવાજ થાય, નીની નીની સકલીઓ બોલે છે, અવાજ જોરદાર મજા આવે સાંભળવાની. કેમ કે સવાર સવાર પોરમાં જો આવું વાતાવરણ ને તો મનમાં કંઈક શાંતિ થાય એવું છે. તો કાંઈ મને તો આવું વાતાવરણ તો બહુ ગમે, તમને ગમે તો જરીક કોમેન્ટ કરી નાખજો. મને તો આવું વાતાવરણ હાવ શાંત સવાર સવારમાં એટલે બહુ મજા આવે. તારે કંઈ કેવું બે શબ્દ? બોલું કેમ કંઈ બોલતી ના? હે, તારા વરત રહેવાનું હતું ને
હું પછી લઈ.
પછી રે એવું છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેતો, પછી પાછા મળીએ. થોડું કામ છે ભાઈ, એ પહેલાં પૂરું કરીને ખ્યાલ.
મિત્રો, 7 વાગી ગયા છે અને આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તમને બતાવું. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો આરતીને એવું થઈ ગયું છે ને આપણે વીએ છીએ બહાર. ને તમે પા કોમ્પેટ ન કરતા કે આરતીને એવું કેમ ને માટે હું છેલ્લા દિવસે તમને બતાવીશ. છેલ્લો 10મો દિવસ છે ત્યારે કા ને એ થાળ ધરેલો હતો માતાજીને કા હા લઈને જાય છે. તો કાંઈ નહીં.
પકડો તો ઢોળી ના નાખતા, સરખું પકડો.
હા, એવું છે. આનું શું કરવાનું છે?
આમ સડાવાનું ઉગમવાનું.
એવું છે. તો કાંઈ ના, કંઈક પાણી હોય ચડાવવાનું હોય છે, આપણને તો ખબર નહીં. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પૈસા પાછા મળી. હાલો ફાઇનલ મિત્ર, આપણે જમી લીધું છે અને અહીંયા જો આ
મેં પણ જમી લીધું છે.
હું તો જમવામાં
પંજાબી શાક, મંચુરિયમ, પછી મંચુરિયમ રાઈસ, પછી પનીર ભુરજી, પછી ઈડલી સાંભર, પછી
હા વધીને આવ્યું થોડું 8 વાગ્યા વધી જતો ને.
કહી દઉં હું કહી દઉં હું બનાવ્યું.
હમ હમ
રવો, પછી હાસુ બોલવો, ખોટું ને બોલતી, હાસુ છે ને, રવો, પછી
હા, એ તો મને ખબર હે. હમ
રવો,
મગ, નહીં મગ વઘારેલા, હા, પછી
મઠ મગ મગ વગેરે.
એપલ.
નહીં એપલ નહીં, વૈષ્ણવાની બોલવાના કહી દો.
આટલા વારમાં ભૂલી જ ગઈ ઘડીકમાં.
એલા ખબર છે મને હું ખાતું નહીં નહીં નહીં, હું કહું છું.
હું કહી દઉં. હા, કાંઈ કે બોલે ફટાફટ.
પછી રીંગણાનું ને ચોળીનું શાક રસાવાળું કરવું પડે, કેમ કે બપ્પા ન ખાય ને કોરું એટલે.
હા, હમ હમ ઝાપટી લીધું.
અને રોટલા ચાપટી લીધું.
તો કાંઈ હે
અને આને લાવ લાવ, ઉભા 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 ઉભા,
गौर से देखो ये पल।
ઈ ક્યાં હે?
એ ચીમલા એપલ હે.
આને શિમલા સફરજન કહેવાય.
હા
તમે યાદ કોઈ દિવસ જોયું નહીં હોય.
હા, તમે એક જ અમે કોઈ જો જોઈએ.
ગીર ગયા. હા, બહુ મસ્ત છે.
તો કાંઈ નહીં, આજનો વીડિયો કંઈક આવો તો કહી દે એમ તો કરો ક્યારેક ક્યારેક.
તો આશા છે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવો વિડીયો આવે ત્યાં સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને બાય બાય.
લ્યો મિત્રો, કોને એ જો શું કહે તો વીડિયો ની પથારી ફેરવી નાખી ભાઈ, ટેકનોલોજી.
બાણ ફેફડું ના કે લે.
તો કાંઈ નહીં મિત્રો, આવું તો હાલા કરે છે. તો કાંઈ નહીં, આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાણ ફેફડું કોને?
અને કાલ નવો વીડિયો આવતા સુધી મિત્રો તો અરે તમને મને બોલવા દઈએ. તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, ટાટા, જય હિન્દ.